ગોડારભાઈનું ઘર, હા, તો આ રહ્યું રહ્યું. પણ કોઈ દેખાતું કેમ નહીં? ઘેર જવા દે. ગોડારબા તો હિત નહીં લાગતા. ગોડારબા, ઘર તો હશેલું, કને પૂછવું આટલા આમ ઘેરે કોઈ લાગતું નહીં. કોકને પૂછવું તો ડોહાને પૂછવા દે. ઓ ડોહા, એ ડોહા, ઓય ઓય કઈ યાર, આપણે ભોડારબાન ઘર કેટલા આવ્યું?
અને આ કયો છે આ? શું છે? હા, આર્યન ભાઈ.
ભોડારબાન ઘર કોઈ હને ઘેર?
અરે હોય એ તો યાર સો મહિનો એ જતા ના રહ્યા તાન ખબર નહીં.
હાય, મને તો સમાચાર મોકલા જ નહીં.
અને આ જ્યાં ઓમ પેલા બોર પર વાય યાર, એમ કહું છું તાન તમે યાર, તાન તમે સતી એમાં એવું થોડી હોય સમજવાનું.
તમે ચોખટ કરો યાર, સીન કરો યાર, કોમેડી કરો, અડધી રાત થવાય તે કેટલા રહ્યું આમ?
હા, ઓમ આ ઓમ જવાનું, ઓમ જવાનું, ઓમ ઓમ વળી જવાનું, સીધું ડાયરેક્ટ ઘેર.
એક્ઝેક્ટ એક્ઝેક્ટ કેટલા રહ્યું? ઓમ જવાનું પેલા ટેબલ ચડવાનું,
ના ને આ હોય રોડ ઉપર થઈને ઓમ, રોડ ઉપર થઈને ઓમ જઈને ઓમ જઈને ઓમ.
ઓમ જવાનું, ઓમ જવાનું, ઓમ જવાનું, બરોબર.
હા, નક સાધનનો મુરત શું પાછો આવું અંગાત ના હોય.
હા હા, હેરા તમે બેસી જાઓ.
હા,
હું એ શોખીન છું બેહારવા વાળાને તો.
બેસી જાવ તાન.
એક દાન બેહો બેહો, પુલ ઉપરથી હું એક ભાઈને ઉડાડ્યો હતો ને, તે ફેરથી નોમ જ ના લીધું બેહવાનું.
હા નહીં, અને આ તો તો મોટ નહીં આવતો યાર, રવા દો.
એટલે આ ખાલી કહું ડોબા, બેહોત ખરા, બેહોત ખરા.
હા ભાઈ, આ મને ઉડાડો તમે તો તાન.
તમને ના ઉડાડું યાર, ઉડાડું તમને ના ઉડાડું.
હા
ખાલી તમે ઘર બતાવજો વ્યવસ્થિત રીતે.
હા, ઠેરો તાન, બે જાવ તાન.
હા હા, બેજો બેજો,
હા, જા જા.
સીધા બેજો. હમણાં પડશો.
ના, આપણે તો આમ જ બેવાના.
વીમો.
વીમો, જીવન વીમો એ તો કાઢેલો જ છે.
હા, કશું વાંધો નહીં. કેમ ના જા દો
પેલા સીધું જા આમ.
ડાયરેક્ટ હોમાં બરાબર.
ના, આમ મરવાનું આમ. હા, મારો બસ ઉભા.
હા, હવે સીધું જા દો
અરે ના, મારો મારો, ઓ મારો, આપણે બોડા નહીં જવાના નહીં.
ઓમ. જબર તમે ડોનના ટાઈપ બે હોય યાર.
અને આ તો સ્ટાઇલ હા આપણી. ઓ ના તારે. અરે આ વ્યવસ્થિત પુરાવા બમ.
આ નેરી વળી કેવું હોય તો ચંપલ મારતો ખોવાઈ ગયો અને સાયકલ ને પંચર કરી તો દોડી ઘેર જવાનું થયું. હવે તો કંટાળા છે.
અરે
યાર ડો રે
અને આ તું ચલો છે આ જો હમણાં.
એ ડોહો કોણ હ?
એટલે તમે ભારતા નહીં લ્યા.
એટલે મહેમાન ભાડક નિભાડતા યાર. હાર ભાઈ ના, એટલે રવા દે, રવા દે.
આ તો હા, આ બાટો સતી આમ સતી રસ્તા વચ્ચે.
લે, બહુ ગરમી કરે.
આ ફોન ને ફોન, આ ફોન અને આ આ ગોડા આ ગારો તમે પીજા પીજા
એ લે, આ બાપડા શું મારો હે? ફોન એ પડી ગયો. લ્યો, લો તમારો ફોન લઈ. આ ડો ગરમી કેમ આટલું કરે છે? રવા દે, બેસી જો, જવા દે ને ડોહાન.
રાવા દો, રાવા દો. અને આ જો જો જોયું જોયું તમે?
લે, ઓહો, લખણ ખોટા એ ડોહાય તમારે.
હવે આ માટી નહીં જો.
એ લે, મારા હગા નહીં તમારા વગર તમે ખોટી બબાલ કરશો હોય.
એટલે તમે ભારતા નહીં લે રસ્તા. આ મને એમ ઠોકો લે સીધો.
અને આ ના ઉભા, આ સતી સતી આવી રીતે રસ્તા વચ્ચે હુઈ જાય ચાલે?
ના ચાલે.
હા, સતી દારૂ પી પીને હોય, હમણાં બાઈક ઠોકાઈ ગયું, હમણાં વારમાં પેચા હું થોડા મારું.
ઓ તારીનું, એટલે તું મરી ગયો લ્યા.
લે હેડો, નહીં બાગુ આપણે હેડ ગયો.
હા,
ના તમે ઉભા રહો. સતીમાં વાંચી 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 જો જો એ નડતા નડતા રહ્યા.
ઓહો, એટલે અમે તો કઈ ચકરી છીએ લ્યા.
તને ચાકરી છે ને, હમણાં બાઈકમાં મારું હમણાં પડી ગયો હતો હું થોટ હમણાં
લ્યા જાના ના કે જાના કે હમણાં હોબોની ને હોબોની આલે હમણાં.
હમણાં.
લે હેડો કઈ યાર હોય. તમે ખાલી મને ભોડાપનું ઘર બતાવજો ખાલી, પછી જતા રહો તમે.
હા, નહીં આવું નહીં આવું, જો તમારે જવું છે ને તું
અલ્યા
હું એકલો જ તાન.
એ.
લે, આ ડોહાન મહી નાખવાનો.
અને આ જોયું, આ સતી આ સતી
હા, બે ડોહા. એ ડોહા રવા દે, રવા દે, રવા દે.
પી પી આવ્યો પી પી આવ્યો હે
ઓહો,
તમે ઘેર જતો, હું જતો રહું. ભોડાપા ઘર કેટલા આવી?
આ પીજો એટલે તું મને મારી દો એમ લકા તને ખબર આખા ગામમાં મૂકવાનું ગોઠું નહીં.
શું બન્યો ને તું? હાચું બની હું બન્યો?
એટલે તું પાવરાનો કરી જોઈ લે મારા આગળ.
હા, આ તું આ દારૂ પીને આવી આ જો આ ચેન ને બેન ઉતરી ગયું, આ સતી લઈને ફરી, તને શરમ નહીં આવતી?
હા, એટલે આ તો કોઈ તાર કાકાનો રસ્તો લે, હું પીને પડી રહું ગમે તે કરું જા.
અરે રસ્તો અમારો છે.
લે, આ જો પી
ઓવે.
અલ્યા લઈ જો ને કે મારે યાર હું હમણાં.
ગયો ડો ડોહો પી ગયો.
અને આ ડોહો આવ્યો.
એ સાયકલમાં એક વાર ઠેકાણો તો નહીં.
આ ઉભા રહો, ઉભા રહો મહેમાન, ઉભા રહો.
હા,
મારે ઊંચો કરી સાયકલ ઉપર બેહાડી, ઉભા રહો.
લ્યો, આ બાજુ કેમ ના રે? હા ડોહો,
અલ્યા જાના લે, એ ઓથી જાક ચમ હેરાન કરવા આવ્યો છી હોય.
જા જા જા, ઉપર ગયા. એકનું જા, એકનું જા,
અરે મળી ગયા ડોહો.
એ સાયકલ લાવજે મારી.
લ્યો, બેજો બેજો બેજો.
જા જા ઉપર. જો મારા બાઈક ના દો ને આમ લાગી રહે. અને આ મને પી ગયો, ફોન ને ફોન ની જબર ખબર પડે છે.
લે, એ હેડો ઓ ડોહા, લેડો. એ તો રિવેશ મારા જોન એ અસર આવ્યો હો.
અને
ડોહો જો ખાલી.
અને અને આ જોઈ તમે, આ સાયકલ ના બાયકલ વચ્ચે નહીં આવી ગયું.
ઓ ગોળા થોડુંક સાઈડમાં, થોડુંક પાછું કરું બાઈક.
ના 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 બધું.
અલ્યા એ પાવર ચમ કરી લે તું?
લેડો ડોહા, ડોહા પા. અલે આ ગયો વગાડશી માજી લાગ.
અને અરે આ આ પી ગયો ને, આ પી ગયો, આ હાનો વાળા તો હારા તો ભમાવ હમણાં.
ભાઈ સાયકલ આવજો ભાઈ. હા હા,
અને આ તો ગોળ ચકરી ચકરી, અરે આ તો ગોળ ચકરી ફરી જાય.
લે ખાલી મને એ તો પી ગયો હોય એટલે આપણે ખાલી બોડાપા ઘેર મને બતાવો ખાલી.
હા હા,
હેડો, મને ખાલી બોડાપા ઘર બતાવો, પછી તમે છૂટા.
અલ્યા માર સાયકલ તો મેલી લે.
અને આગળ
હા, માર સાયકલ
અરે તમે પછી છૂટા.
મને ખબર.
અરે બાજ્યા બાજ્યા બાજ્યા.
અને આ શાંતિ રાખો ને મહેમાન, તમે શાંતિ. હા ભાઈ, અહીંયા
શું હલે તારે? કે વાત છે? અલ્યા એ
ભાઈ તો નહીં ને દેખાતું નહીં તાન.
એટલે પી ગયો તું મને એટલા જ મારી જોઈ અને આટલી બધી દાદાગીરી નહીં કરી લે તું.
હું પી જા,
હા,
અરે હું હું પી જાઉં, તું પી જાઉં.
હમણાં હાલે કોણ પટ્ટો ની એમાં રાડ પાડે હમણાં હોય નો હમણાં.
એના હેડ.
એટલે જાના જા
અને આ મને તો ઠેકાણું નહીં.
લેડો લેડો બેસો, એ તો એનું ઠેકાણું હોય કે ના હોય એ તમે ઘેર જતા રહો કે યાર.
અરે મારા બાઈક ને ચોરી હોય આ ગોગા મહારાજ હમણાં એવું છે હમણાં હાલ હમણાં
ઓ ઓ ડોબા હેડો કા.
એ હોય દારૂ પી પીને આવ્યું હોય મારા બાઈક ના.
લાય સાયકલ લાય મારી.
અરે નહીં સાયકલ તારી.
સાયકલ નહીં યાર વાળી પેલી રહી બતા કોઈ યાર.
અને આ પાણી તો ભંગાયું ઉભો બહાર નહીં. આ બાજુ પાછો આય, પાછો આય. નેકર નહીં હેડ,
ના ભાજી નાખ્યો હમણાં.
નેકળો આય.
નો શું કરશો બે જણા?
અને હેડો ને તમે યાર.
કાકા તમારું નોમે એવું ને કોમે એવું લાગે મને તો, બોલો.
હા, અને આ આપણને તો બધું હરખું થાય, કોઈ ના મેળો ને આટલામાં તો આપણે.
હા હા એ નહીં દારૂ તમે તો ગોતતા નતા.
હા, અરે ના ગોઠું એ તો યા આ તો ખાલી તમે અંગાતા હતા ને એટલા ના કઈ એના તો હું ઠોકી ઠોકી રહ્યા ઈયન તો આવા તો હું કાનિયા કૂતરા વાયન કરું.
હા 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 એટલે તમે કોઈ દાદા છો?
તાન દાદા જ ને આપણે તો આટલામાં બધો દાદા તાન ના ગોઠું કોઈ ના.
હા બરોબર. કેમ ના આપણે સીધે સીધું જવાનું?
હા, સીધે સીધે હેડો,
હા હાલો જવા દો.
શાંતિ શાંતિ જાજો.
હા શાંતિ શાંતિ.
અને આ ક્યાં છે? અરે
એ થોડી જગ્યા કરજો મિત્ર.
જગ્યા કરો,
અરે જગ્યા આટલે થઈ જવા દો કો.
અરે કે યાર, આટલી બધી જગ્યા.
ઉભા રહો, જવા દો. અરે કેમ ઉતરી ગયા પાછા?
જગ્યા કરવા કારણે હેડ ભાઈ સોનો વાનો તું.
અરે કે રસ્તો યાર.
અરે ક્યાં જગ્યા યાર, દેખાતી નહીં?
શોભા જતા રહીએ આપણે બાજુમાં.
હા, ના ના, એ તો તમારે બરોબર ના કે એમ ના કે આ તો ગોરો છે, બ્લેક ગોરો.
હા
ઓહ નહીં જાય ઓ થઈને
આ આટલી બધી જગ્યા નહીં જાય.
ના જાય આટલા બધું બધું હટાઈ ના તમે.
અમે જ ચોય હેટાવાના જવું જો ન કરવા દો.
આપણે હેડા જગ્યા તો
ઓના હમણાં હું પેલા જેવું કરે હમણાં હાલે જ હમણાં.
ના એવું નહીં કરું તો દુશ્મની બહુ કરી નાખો બધો હું.
ના માર તો બધું ઠેઠથી પેલા આવું છે. આ હટાવવાની જગ્યા હજી નાખા અંદર નાખા લાઈ લાઈ. હા
શું ચાલ્યા ડોહા?
હા
હટા, એ હટા, વ્યવસ્થિત બોલ પેલા તો, વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત બોલ.
અરે ની આ જગ્યા,
અરે નહીં યાર, જગ્યા કરે ને.
શોભા બેજો બેજો જતા રહીએ.
ના આ ઉઠાવીને તારે જવાનું નહીં જવાનું નખવા છે. અરે રે રે રે
આ તો નહીં હતો.
તમે મોટા પડી જવાના કરા હાલ જ ભમાવું.
યા ડોહ પાહો બગડ્યો લે.
અલ્યા
આ તો હું બદલો લે.
છોકરોને મારવાનો અરે હેજી હેજી. એ રવા દો યાર, બેહો બેહો કે શોભા.
ના આ બધું હટા ને એ નહીં.
નહીં હતો.
હા નહીં હતા
આ જગ્યા નહીં.
ડોહો એ માથા ભારે લાગે. તે તમે જતા રહો ને યાર.
નહીં ના જાવ હતો, ના જાવ હતો.
અલ્યા આ મારા કાકાને શરમ મટી જાય, નકર હાલ તને ભમાવું બોલ ડોહા.
લેડો
હા, એ જાયા ભમાવાળા તો પટી ગયા.
હોવે.
એક જ જન્મ જ નહીં આપણા ભમાવાળો તો.
હા, તું તું જાય એટલે પછી જોઈ લઈશું.
એ તો તમે મોટા પડી જાઓ.
તું જાય એટલા વ્યવસ્થિત બોલ ને કે ફટકાર હમણાં હમણાં. અરે હજી વચ્ચે ના ખાડો લઈને હોય, હજી હમણાં ગાડી ના કરશે મારા હમણાં મોટી રસ હોય.
જવાન કયા દવા ડોહા.
ઓ હા હા,
હેડો, કઈ સોમભા બેહો, લેડો.
ના ના રવા દો, ના રવા દો.
હા એટલે
આ અમાર મહેમાન છે ને એટલે મારતા નહીં અમે તને.
હેડ હેડ ને કરો આમ
એ તો તમે આ મહેમાન ના લીધે બચી ગયો. એ મહેમાન,
લેડો હેડો.
જતા રહો.
એ મહેમાન, આ લઈ જાઓ ને યાર,
ના તમે નીકળો
અરે ડોહો શિખર માથા પડે તમારા ગામનો.
નીકળો ના.
લેડો બેહો બેહો, આપણા બાઈકમાં બેહો,
લઈ જા ને કરા.
હા
બાઈકમાં બેહો,
આ
હા, ચાલુ કરો.
બાઈકમાં બેહો, બાઈકમાં બેહો.
મહેમાન આખી બારી કૂટે.
અને હેડો હેડો. અને આ વાહન હમણાં હું હમણાં વોચિંગ વોચિંગ અહીંયા તમને અહીંયા તમને અહીંયા તમને મગજ છટક્યું મારું.
આ છોકરો ના વાગે ડોહા. શોભા હેડજો, હેડો હેડો. શોભા તમે દુશ્મની દાડા દીવો બહુ કરો.
આ પર દાડા દીવે દુશ્મની થઈ જતા.
બેહો બેહો બેહો.
અરે આ જ્યાં ચેન્જ કરી આગળ આગળ તમે શું આ વચ્ચે નાખવા ગયા.
હા હા, જાજો.
લ્યો લ્યો, નહીં છોડાવો પેલા માથી જ નહીં છોડાવું.
હા, કશું વાંધો નહીં.
લ્યો તા.
મારા હે ને
હા
હમણાં રોડવાની ગાડીમાંથી કાઢવી હતી, યાર વચ્ચે નાખી દો, શું કરવાનું?
વધારે પાંચ હોય સીધે સીધું જ જવાય ને.
હા, અને આ ઉભા રહો, માન્ય આવવાનું કે તો અહીં લઈને આવ્યા છો ને?
હા તો
અરે હેનો આ લઈ લો, આ લઈ લો, ઘેર લઈ જાઓ.
તમે હેરતા નહીં યાર.
અહીં નીકળો હોય લાઈન.
હા, લઈ જઈએ.
મારી વાત એની બહુ બોલે. વચ્ચે વચ્ચે જો હોય.
લેડો
અને એ હા હા, ચાલુ કરો.
બેહો બેહો શુંભા, બેહો બેહો. ચાલુ કરવું એમાં તો હું આ શેલ મારી એકલું ઉડ્યું.
અરે જાની આ જાવ અહીં
તું જા નહીં યાર હવે.
દેવાર વાનું એક સાઈડ થી કોઈક દેવાર છે ને તો સોડાવનારું એ નહીં મળે.
હેનો હે જા જા. અને આ દઈ ગયો, દઈ ગયો, ઉભું રાખો.
ચમ
અને આ તમે ઉભું નહીં રાખતા.
કોણ દઈ ગયું?
ત્યાં દઈ ગયો મને.
એ તો પછી આ ખોટી શરમમાં કોઈ ના રહે. પછી દેવાળા કોક કંટાળા ને એટલે દેવાળા
તમે લાગે માર ખાવાની થયા છો.
એને પછી દેવાળા એમ.
ના હાર હેલો.
નાના છોકરા માટે ડોક્ટર લઈ લો, ઠેલીઓ લઈ લો. લે
અને આ ખસ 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 આ કયો સાર્યો પતિ નહીં જો જોવાનું ટ્રેન.
અરે એ પછી જ નહીં ગયું ને
યા, જુઓ તો ખરી, જુઓ.
ના શરીરમાં એટલે નહીં વાગ્યું હોય.
ઓટ ઊભો થા. ચોનો છે?
Why no?
હા, ઓયનો એટલે મેં કદી ભાર્યો નહીં તને.
Why no?
આગળ તો
તમે ચોથી બાર તમારે જ મેં આજ જોયા.
હા, એડામ રોય છે એડામ.
ના, તમને જ આજ જોયા મેં, તમને જ આજ જોયા.
હા, અને આ આ જીવતો જાગતો વાઘ રોજ એમનો ખુલ્લો પણ હશે ને મને આજ દેખવાનું, આજ દેખવાનો
હાલ મને માર નાખો તમે, હાલ તમે મને માર નાખો.
શી ખબર?
એને તું જો હું રહેવા આવ્યો તો.
લેડો લેડો, વાજુ જ નહીં ને, વાજુ જ નહીં ને
આ હું વેકું ડોક્ટર. ના ના,
ના ના, શાંતિ રાખો, સ્ટેન્ડ કરો, મજા મજા નહીં આવે.
બસ તાન હેડો. હા સ્ટેન્ડ ચમ
સ્ટેન્ડ કરો, મજા નહીં આવે આપણે ભાઈ.
ફની મજા લેવી ભાઈ તમારે.
આ શું કરવા આવ્યો એમ કે મને?
ડોક્ટર વેકવા, છેલ્લે વેકવા, ડોક્ટર વેકવા.
હા, ત્યાં કરવાનું કરે.
એવું ના હોય, લાય.
અને આ
એટલે આ કેમ આવું કરો ડોહા?
માં
જતા રહો તો ચઈ આયા. મગજ નહીં લાગતું.
એ મગજ નહીં,
હેડો, મગજ નહીં. હેડો
મગજ નહીં,
લાય નાખો, ભમાય હમણાં
સોમભાઈ, હેડો કે
મગજ નહીં,
એ હેડે જતો તમે દુશ્મન કરો સોમભા.
ભમાય.
મગજ નહીં ને.
અલે ભમાય
અને આ તું આ નાઈ આવે બધું હા ને કરો આમ.
હેડો,
નેકળા ડોહા, તારી ઉંમર જઈને નહીં નકર ભમાય હમણાં.
જો ડોનની ડોન
આ ધક્કે
અહીંયા
પડાય એને તમારા મનના એકલે તમે એકલા જ માથે પાડી નહીં, ગોમે ગોમ ફરો ને તો ડોની ડોન મળી.
વેકવા વાળો તને ભમાઈ જતો રે. પછી તારા ગોમ વાળા એમ કે છે કે આ કાલનો
હેડો.
આપણા જેવો ડોન એક નહીં પાછો હજી.
ધક્કો વાળો તને ભમાઈ જતો રહ્યો.
હા,
હો, આપણા જેવો ડોન એક નહીં પાછું. ઉભા રહો, છોડો.
પછી તારા વાળા ગોમ વાળા
આપણા જેવો ડોન તો એક નહીં પાછો. આપણા જેવો ડોન તો એક નહીં પાછો.
એ જતા રહો ડોહબા, જતા રહો. એ તો અમારે શીખે ચકરી મગજ નો લાગે આ ડોહબા.
એ ક્યાં છે ને આ તું ઓય આવ્યો છે? મારા ના કમાઈને તું મને મારે? હા, મારા ના કમાઈને મને મારે? હા,
એ લેતા જો હર્યું, લેતા જો.
અરે ના હું નહીં હું ના ના હે નેકર.
એ લાય લાય
આ તો ટૂંપો દે દે રૂમાનથી હમણાં હાલ જ હમણાં.
લાવો, એમાં ખબર નહીં.
હાલ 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 હાલ.
માફ કર દે, માફ કર દે, તમારા માફ કર દે, માફ કર દે.
શું થયું
મને ખબર નથી તમે આટલા બધા માથે પડે છો.
તને? તને પેલા વિચારવું ના પડે આ પંખો ને પેલા.
લે આ પહાડ જેવો માણસ છે ને અનાય બી વહી ગયો.
માફ કર દે,
હા,
મને નવે લાગે.
માફ કર દે.
લો તને જતા રહો, ખબર હોય કે હાવા જ આવ્યો.
હું તો ગરીબ હું, ગરીબ હું, હું તો માફ કર દે, ગરીબ હું.
ગરીબ છે તો ગરીબ તો હોય નહીં કરવાનું.
લેડો
હા યાર, મારા
ગરીબ છે તાર ઘરનો ઓય મારે આગળ કશું નહીં ચાલે, ખબર પડી?
આટલું વેકીમાં લોટી ચલો
હા, એ રોટી બોટી મારે નહીં જોવાનું. હેડ ને કર.
એને પાડા તારી જિંદગીમાં દૂર પડી. આવું પઠાણ જેવું શરીર નનાય બી વહી ગયું. મેં કાંગલી હેડ.
અને આ આ તમારા કોકના ફોન આવી
હા, એ તો મારો ફોન આવ્યો છે.
ખરેખર.
જો હા, તમારે વાત નીકળો.
ના, હું વાત કરું ના ના હું કરું.
એ
હેલો, હા હાલો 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 હાલો.
લાવ સોમભા, લાવ.
અરે વાત કરવાની ને યાર.
એ હાલો, હું આવું હું. એ હા હા, પછી નો ફોન આવ્યો યાર કઈ પહોંચ્યા ના પહોંચે ના પહોંચે એ નહીં, તમે તો જબર માથા બારે લાગો એમ.
અરે આ કનો ફોન છે અહીંયા તમારે? હા, મોટા ભાઈ હતા. અરે ના, અને આપણે નહીં તો ખબર છે ને, મોટા મોટા પહાડ વાળા વાગત તાન હું શેર શેર સી સી તાન હેરો
એ ને તમે તો જીવતો જાગતો વાઘ જ છો એમ. હા, ઓહો, હાર કોઈ ફોરેસ્ટ વાળા પકડવા નહીં આવતા તમને?
ના આવી તાકાત જ નહીં તાન.
હા, એવું? હેડો હેડો તાન.
પોલો ફોરેસ્ટ વાળા એક વાર આવી ગયા પણ યા એ કંટાળીને આવી ગયા મારા તો.
હા, ડોહો ખતરનાક નીકળ્યું. મારી મારે ખવડાવ છે યાર, ડોહો લાગે. વધારે વધારે હંગાત રાખવો નહીં, ઉતાર દેવો પડે ચોકથી.
અને હું વાત બોન બનો હેરો ને તમે હેરો ને.
કશું નહીં બે હો, હું તો પછતાઈ રહ્યો તમને લાઈન જ
ના ના, મને લાઈન તો બધા પૈસા છે. હેરો હા, ધન્યવાદ દેવા.
સીધો જવા દેવાનું કે વારવાનું? હા યાર.
હા, મારું જીજે ટુ, હા.